પીએમ મોદી એક દિવસીય કચ્છના પ્રવાસે છે, ત્યારે કચ્છમાં રાજ્યના ઉર્જા મંત્રી સૌરભ પટેલ સાથે અમારા સંવાદદાતા મિલન ઠાકરે ખાસ વાતચીત કરી હતી. આવો સાંભળીએ.
Gujarat હવે સૌર ઉર્જા ક્ષેત્રે દેશમાં અગ્રેસર બનવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. સૌરભભાઈ, શું કહેશો, ઉર્જા ક્ષેત્રે Gujarat એક નવી ક્રાંતિની દિશામાં આગળ વધી રહ્યું છે, કઈ રીતે?
30,000 મેગાવોટ, 30 ગીગાવોટ આ નાનો વિષય નથી. દુનિયાનો સૌથી મોટો પાર્ક ગુજરાતની ધરતી પર આકાર લઈ રહ્યો છે. પ્રધાનમંત્રી શ્રી દેશનું નહીં પણ દુનિયાનું નેતૃત્વ કરતા હોય તો આપણા ગુજરાતની બી જવાબદારી છે કે એમનું સપનું પૂરું કરવું લોકોના ફાયદા માટે. અને આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે આજે ઉર્જા ક્ષેત્રે ખાસ કરીને આ પાર્કની અંદર જે પ્રમાણે આયોજન કર્યું છે, મને વિશ્વાસ છે કે આવતા 10 વર્ષની અંદર અમે આ કામગીરી પૂર્ણ કરશું.
ખાસ કરીને ગુજરાતમાં એકમાત્ર તો આ હતા ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ, કે જેમણે જણાવ્યું હતું કે ઉર્જા ક્ષેત્રે પણ હવે નંબર 1ની દિશામાં Gujarat આગળ વધી રહ્યું છે. કેમેરામેન કેવિન નિમાવત સાથે મિલન ઠાકર, ધોરડોથી.